નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વાત કરીએ તો કમોસમી વરસાદના લીધે જે ખેડૂત મિત્રોને પાક નુકસાન થયું છે તેની અંદર સરકારે છે તે મિત્રો રાહત પેકેજ બહાર પાડ્યું હતું. તે મિત્રો પૈસા છે તે અમુક ખેડૂત મિત્રોના ખાતાની અંદર છે તે પૈસા જમા થવાનું પણ મિત્રો ચાલુ થઈ ગયેલું છે અને અમુક ખેડૂત મિત્રોના ખાતાની અંદર છે તે હજી સુધી જમા પણ નથી થયા. જો મિત્રો તમારા ખાતાની અંદર પૈસા જમા નથી થતા તો એ માટેના કયા કારણો છે એ વિશે આપણે વાત કરવાના છીએ. અને એક મિત્રો હું તમને હેલ્પલાઇન નંબર, એક મિત્રો ફોન નંબર હું તમને આપવાનો છું. એ નંબર ઉપર જઈને મિત્રો તમે ફોન કરો તો મિત્રો તમારી જે સ્થિતિ છે એની પણ મિત્રો તમને બધે બધી માહિતીની ખબર પડી જશે. અમુક મિત્રો એવા કારણો છે કે જે બેંકના લીધે પ્રોબ્લેમ હોય તો તમારા ખાતાની અંદર પૈસા જમા નહીં થાય. પછી મિત્રો eKYCનો પણ પ્રોબ્લેમ રહેશે. પછી મિત્રો જે આપણું ખાતું છે તે ચાલુ છે કે બંધ છે એના લીધે પણ મિત્રો તમારા પ્રોબ્લેમ રહી ગઈ છે. એટલે મિત્રો વાત કરીએ તો કયા કયા પ્રોબ્લેમ છે ને એનું સોલ્યુશન શું મળે એ વિશે આપણે આખી આખી માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોની અંદર. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ મિત્રો વિડીયો એવા ખેડૂત મિત્રો સુધી શેર કરો કે જેના ખાતાની અંદર પૈસા નથી જમા થયા તો આ પ્રોસેસ કરીને એમના ખાતાની અંદર પૈસા પણ મિત્રો જમા થઈ જશે. તો ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે સામાન્ય જે પ્રશ્ન છે એ વિશે વાત કરીએ તો જે ખેડૂત મિત્રોને હજી સુધી ખાતાની અંદર પૈસા નથી જમા થયા તો જે ખેડૂત મિત્રોએ પોતાની પંચાયતે જે તે વીસી પાસે જે મિત્રો આપણે ફોર્મ ભરાવ્યું હોય તે વીસી પાસે આપણે જવાનું રહેશે અને વીસીને પાસે જઈને આપણું જે ફોર્મનું છે તે સ્થિતિ શું છે એ દેખવાની રહેશે. જે વીસીએ છે તે મિત્રો સુરક્ષિત રીતે ફોર્મ છે તે મિત્રો સબમિટ કર્યું છે કે નહીં એની તમારે સ્થિતિ દેખવાની રહેશે. જો એ મિત્રો કમ્પ્લીટ હોય, તમારો જે ફોર્મ છે તે કમ્પ્લીટ રીતે સબમિટ થઈ ગયું હોય તો પછી મિત્રો તમારે છે તે ગ્રામ સેવક અથવા તો જે ખેતીવાડી કચેરી હોય ત્યાં જઈને પણ મિત્રો તમારે મુલાકાત કરવાની રહેશે કે તમારા ફોર્મની જે છે તે સહાયની છે તે સ્થિતિ શું છે એ વિશે પણ તમારે માહિતી લેવાની રહેશે. તેથી આગળ વાત કરીએ તો અમુક મિત્રો છે તે બેંકના પ્રોબ્લેમ હોય છે, eKYC હોય છે, આધાર કાર્ડના કોઈક પ્રોબ્લેમ હોય છે, આધાર ડીબીટીના કોઈક પ્રોબ્લેમ હોય છે, એ વિશે પણ આપણે મિત્રો વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો આધાર કાર્ડ છે તે બેંકના ખાતા સાથે જો મિત્રો લિંક ના હોય તો પણ મિત્રો તમારે પ્રોબ્લેમ રહેશે. જે ખેડૂત મિત્રોને આધાર કાર્ડ છે તે બેંક ખાતા સાથે લિંક ના હોય તો તે બેંકની અંદર જઈ અને આધાર કાર્ડ છે તે બેંકના ખાતા સાથે લિંક કરાવી લેવું, જેના લીધે એ પણ મિત્રો પ્રોબ્લેમ હોવાના લીધે પણ તમને મિત્રો સહાય મળવા પાત્ર થતી નથી. એ પણ મિત્રો તમને પ્રોબ્લેમ દર્શાવી શકે છે. પછી મિત્રો બીજું છે તે eKYC પૂર્ણ નથી તો પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થતી નથી. એટલે સૌપ્રથમ મિત્રો તમારે છે તે eKYC કરવાનું રહેશે. જે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મળે એ પણ મિત્રો eKYC ઉપર મળે છે. એટલે એ ત્યાં જઈને પછી મિત્રો ડીબીટી પોર્ટલ આવે છે ત્યાં જઈને પણ તમે કરાવી શકો છો. પછી અથવા તો આધાર OTP દ્વારા પણ મિત્રો તમે છે તે eKYC મિત્રો તમે કમ્પ્લીટ કરાવી શકો છો. પછી મિત્રો બેંકની વિગતોની અંદર અમુક મિત્રો છે તે ખામી રહી ગયેલી હોય, આધાર કાર્ડની અંદર આ નામ હોય અને બેંકની અંદર પણ અલગ નામ હોય તો જેના લીધે છે તમારી વિગતો છે તે મેચ ના થતી હોય, જેના લીધે પણ મિત્રો તમને છે તે સહાય મળવા પાત્ર થતી નથી.
પછી મિત્રો તમારું બેંકનું ખાતું છે તે મિત્રો એક્ટિવ હોવું જોઈએ, એટલે કે જે તે મિત્રો બેંક પ્રમાણે દર્શાવે છે કે આટલા મહિને તમારે વ્યવહાર કરવો જોઈએ, જેના લીધે તમારું બેંકનું અકાઉન્ટ છે તે ચાલુ રહેશે. એટલે મિત્રો તમે છે તમારા બેંકની અંદર વ્યવહાર પણ મિત્રો કરતા રહો, જેના લીધે તમારું બેંક ખાતું છે એ પણ એક્ટિવ રહેશે, એક્ટિવ રહે. અને પછી મિત્રો તેથી આગળ વાત કરીએ તો અમુક ખેડૂત મિત્રોને 7 12 કે 8 ઉતારાની અંદર છે તે જમીનની અંદર મિત્રો કોઈક અપડેટ ના કરાવે કે જમીનની અંદર કોઈક મિત્રો નામ કે સર્વે નંબર ઉપર કંઈક મિત્રો પ્રોબ્લેમ હોય તો તેના લીધે પણ મિત્રો તમને છે તે સહાય મળવા પાત્ર થતી નથી. એ માટે મિત્રો તમે છે તાલુકા કૃષિ જે ઓફિસ હોય છે ત્યાં જઈને પણ કરાવી શકો છો, અથવા તો જે આપણા વીસી હોય પંચાયતે જઈને પણ મિત્રો તમે કરાવી શકો છો. તેથી મિત્રો આગળ વાત કરીએ તો જો મિત્રો તમારે ડીબીટીના જો પ્રોબ્લેમ હોય તો તેનો હું મિત્રો તમને હેલ્પલાઇન નંબર આપું છું. આ નંબર ઉપર જઈને મિત્રો તમે ફોન પણ કરી શકો છો, જેનો મિત્રો નંબર છે 1800 266 66 43, 1800 266 66 43. આ હેલ્પલાઇન નંબર ઉપર પણ મિત્રો તમારી છે તે સ્થિતિ તમે દેખી શકો છો. અને મિત્રો આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.